Good afternoon. Hariom. ચલો ભાઈ, જુઓ, આજે છે ને સરસ મજાની વાર્તા તમને કહેવાની છે. સાંભળવી છે ને? જો તમને બધાની ચોપડી આપી. ચોપડીનું કયા નંબરનું પેજ છે? 20 નંબરનું. 20 કેમ થાય? Very good. પછી એની બાજુમાં કયું પેજ છે? તો 21 કેમ થાય? બગડે એકડે નહીં, 20 અને 1 એટલે 21. 20 ને 1 21. એના ઉપર જુઓ ભાઈ, વાર્તાનું નામ છે દાદીમાની યુક્તિ. લખેલું તમારે આમ આંગળીથી વાંચવાનું. જો આમ આંગળી રાખવાની, દાદીમાની યુક્તિ. આંગળી રાખી. હા, શું લખેલું છે ભાઈ? દાદીમાની યુક્તિ. યુક્તિ એટલે દાદીમાનો નવો આઈડિયા. શું ભાઈ? નવો વિચાર, નવો આઈડિયા. જુઓ ભાઈ, હું વાંચું અને તમારે ચિત્ર જોવાનું. જો, એક વખત એક ઘેટાનું બચ્ચું તેની દાદીને મળવા માટે જઈ રહ્યું હતું. જુઓ, ઘેટાનું બચ્ચું છે ને? ચોપડીમાં જોવાનું. જુઓ, ઘેટાનું બચ્ચું કેવું ચાલે છે. હવે ઘેટાનું બચ્ચું જાતું હતું ને, તો એક શિયાળ હતું ભાઈ. એ શિયાળે ઘેટાના બચ્ચાને જોયું. જુઓ, જોયું ને? બીજા ચિત્રમાં નીચે જુઓ, એ શું કહે છે ખબર છે? હું તને ખાઈ જઈશ. શું કરીશ? ખાઈ જઈશ. તો બચ્ચું શું કહે છે? મને ડરી ગયું બચ્ચું તો આમ. એ કે મને દાદીના ઘરે જવા દો અને મને દાદીના ઘરે જવા દે, તાજું માજું થાવા દે, પછી મને ખાજે. શું બોલ્યો? દાદીના ઘરે જવા દે, ખૂબ તાજું થાવા દે, પછી મને ખાજે. શિયાળ બોલ્યું, ઠીક છે, ત્યારે તાજા માજા થઈને આવો અને પછી તમને હું ખાઈ જઈશ. અરે, ઘેટાનું બચ્ચું તો દાદીમા પાસે ગયું તો બહુ ડરી ગયું. જુઓ, છે ને અહીંયા એમના દાદી ચશ્મા પહેરેલા. જુઓ ભાઈ, જોયા છે ને? હા, ચશ્મા પહેરે છે ભાઈ. શું કે છે? અરે, તું કેમ ડરી ગયું છે? તેણે બધી વાત કરી. રસ્તામાં મને શિયાળ મળ્યું ભાઈ, અને શિયાળ મને ખાઈ જવાનું કહે છે. મને તો બહુ બીક લાગે છે ભાઈ, હવે શું કરીશ?
તો દાદીમાને વિચાર આવ્યો. લખ્યું છે ને કે દાદીમાની યુક્તિ. દાદીમાને વિચાર આવ્યો. એ તો એક ભાઈ ઢોલ લઈ આવ્યા. શું લઈ આવ્યા? ઢોલ. આપણી નિશાળમાં એ છે, જુઓ ભાઈ, શું લઈ આવ્યા ભાઈ? ઢોલક લઈ આવ્યા. હવે ઢોલક જુઓ, આ બાજુ કેવું હોય ભાઈ? જુઓ, આ ભાગને તોડીએ ને તો તૂટી જાય, તૂટી જાય ને? હા, તો એમને તો શું કર્યું ભાઈ? એક બાજુનો ભાગ તોડી દીધો અને ઘેટાના બચ્ચાને અંદર મૂકી દીધું ભાઈ. આમાં આ ભાગ તોડી દીધો અને એમાં ઘેટાને બચ્ચાને અંદર મૂકી દીધું. અને પછી એલા ઢોલકને તો ભાઈ જોશથી ગબડાવ્યું. જુઓ બીજા ચિત્રમાં તો ઢોલક તો ગબડતું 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 આઈને જવા માંડ્યું ફૂલ સ્પીડમાં ભાઈ. અને ઢોલક ગબડે અને વાહે શિયાળ ભાઈ દોટ મૂકે પકડવા માટે. એને ખબર પડી ગઈ કે ઢોલકાની અંદર તો ભાઈ કોણ છે? ઘેટાનું બચ્ચું છે ભાઈ, પકડી લઉં અને ખાઈ જા. પણ ભાઈ ઢોલક તો ગબડ્યું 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 અને ઘેટાનું જે ઘર હતું એ ઝૂંપડી આગળ આવીને ઊભું રહ્યું. જોયું? હા, ને એમાંથી ઘેટાના બચ્ચાએ કૂદકો માર્યો. જુઓ, કૂદકો મારે આમ કરીને. કેમ કરીને માર્યો? કેમ કરીને માર્યો કૂદકો? આમ કૂદકો મારી અને ઘરમાં જતું રહ્યું ભાઈ. અને શિયાળભાઈ ઘેટાના બચ્ચાને પકડી શક્યા નહીં. અને શિયાળભાઈ તો ભાઈ ઉદાસ થઈ ગયા. કેવા થઈ ગયા ભાઈ? ઉદાસ થઈ ગયા. અને ઘેટાના બચ્ચાએ દાદીમાનો આભાર માન્યો કે દાદીમા, તમારો ખૂબ ખૂબ આભાર કે આવી તમે સરસ મજાની યુક્તિ મને બતાવી અને હું બચી ગયો. હવે તમે વિચારો, આ ઢોલકની જગ્યાએ આવું બોક્સ લીધું હોય તો બોક્સ ગબડે? ન ગબડે. શું ગબડે ભાઈ? ઢોલક ગબડે. ગબડે એટલે આમ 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 ગોળ ગોળ ગોળ. કોને ગબડતા આવડે છે? કોણ ગબડશે? એક ઊભા થાવ. હાલો હીરવા, ગબડતો. કેમ કરીને ગબડવાનું? પછી આપણે પ્રવૃત્તિ એ કરવાની છે સરસ મજાની. અરે વાહ, જો, અરે વાહ, એમ ગબડવાનું. આ ગબડ્યું કહેવાય, બરાબર? અને સરક્યું એટલે સરકવાનું કઈ રીતે? હે, સરકવું એટલે શું? સરકીએ. તું સરકતો, આમ ગબડવાનું નહીં. હા, જો આ સરક્યું. Very good. જો આ રીતે આપણે સરસ મજાની હવે આની પછી પ્રવૃત્તિ કરવાની છે ભાઈ. ગબડતી વસ્તુ અને સરકતી વસ્તુ તમારા પેજની પાછળ પણ આપેલું છે. એમાં જુઓ, જો ગબડતી હોય એમાં લાલ કલર પૂરજો અને સરકતી હોય એમાં લીલો કલર. વેરી ગુડ, ક્લેપ કરી દો. અવાજ જ ન આવે ભાઈ. અરે વાહ ભાઈ વાહ.